જો આરાધ્યા રેડી થઈ ગઈ છે સ્કૂલે જવા માટે. Good morning Aaradhya. આપણે જો આરાધ્યાને સ્કૂલેથી મૂકીને આવી આવ્યા અને અહીંયા જો તુલસીમાના દીવાબત્તી પણ થઈ ગયા છે રેડી મસ્ત. ચાલો તો જો આપણે શાક પણ મૂકી દીધું, ચોળીનું શાક પણ થઈ ગયું અને દૂધ આવી ગયું છે તો દૂધ ગરમ થાય છે. ચાલો ગાઈસ, તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા છીએ અને આરાધ્યા બેસી ગઈ છે હોમવર્ક કરવા માટે. ચાલો ગાઈસ, તો જો આપણે મશીને બેઠા હતા, ત્યાં મશીને બેઠા ઉઠીને બેસી ગયા હતા આજ તો. તો જો લાઇટ વહી ગઈ છે અત્યારે. મમ્મીએ પાસ કરી છે રાખડી મસ્ત, આ સરસ જ છે જો.
આમાંથી પાંચ કાઢ લો. આમાંથી પાંચ કાઢ.
એમાંથી બંગડી ભાભીને રાખડી આ દોરા લબડ્યા રાખે ને એટલે એના હાથની અમારે કાચની બંગડી આવી, મારે આવી કાચની બંગડી. ચાલો ગાઈસ, તો જો આપણે રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા, તો રસોઈ પણ આજ તો બની ગઈ છે વેલા હાર. અને જો કીર્તન, જો આરાધ્યા રેડી થઈ ગઈ છે સ્કૂલે જવા માટે. Good morning Aaradhya. તો આજ સવાર સવારમાં જો આરાધ્યા મસ્ત રેડી થઈ ગઈ છે, પોણા સાતમાં પોણા સાત થઈ ગયા છે. તો હવે આપણે આરાધ્યાને સ્કૂલે મૂકવા જવાનું છે. કા આરાધ્યા? તો ચાલો બેગ બેગ લ્યો, સ્કૂલે જવું છે ને? હમ ચા આરાધ્યાએ જો આપણે એના કોફી બોફી બનાવી દીધી છે, તો આરાધ્યા જો પી લીધી છે અને બેગ પણ એનું રેડી થઈ ગયું છે. તો હવે જાય છે આરાધ્યા સ્કૂલ માટે, રેડી થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ. જો મસ્ત સવાર થઈ ગઈ છે અને વાતાવરણ પણ મસ્ત છે. કાલ આખો દિવસ તડકો રહ્યો છે એટલે જો બધું સુકાઈ ગયું છે, બધું જો સુકાઈ ગયું છે. અને પાણી બાણી બધે ભર્યા હતા, સામે ખાડા પડ્યા હતા, તો ત્યાં જો માટી નાખી છે ખાડામાં, એટલે ગારો પણ ઓછો થઈ જાય, ખાડા બુરાઈ જાય. તો જો મસ્ત રોડ બધે સુકાઈ ગયા છે. કાલ આખો દિવસ વરસાદ નહોતો આવ્યો, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને જો સ્કૂલની બસો પણ નીકળવા માંડી છે અત્યારમાં. તો ચાલો આપણે આરાધ્યાને સ્કૂલે મૂકવા માટે જવાની છે, તો આપણે આરાધ્યાને પહેલાં સ્કૂલે મૂકી આવી. નહીં આરાધ્યા, હે જવું છે ને? જવું સ્કૂલે? હાલો બેગ બેગ લઈ લો, હાલો ટાઈમ થઈ ગયો છે, હાલો મૂકી જાઓ. તો ચાલો આપણે પહેલાં આરાધ્યાને સ્કૂલે મૂકી આવી. આપણે જો આરાધ્યાને સ્કૂલેથી મૂકીને આવી આવ્યા અને અહીંયા જો તુલસીમાના દીવાબત્તી પણ થઈ ગયા છે રેડી મસ્ત. અને જો મંદિરે આરતી પણ ચાલુ થઈ ગઈ છે, તો સાત સવા સાતની આરતી ચાલુ થઈ ગઈ છે મંદિરે અને આરાધ્યાને મૂકીને પણ સ્કૂલેથી આપણે આવી ગયા. તો ચાલો હવે બધાને ઉઠાડવાનું કામ કરવાનું છે અને નાસ્તો બનાવવાનું કરવાનું છે, તો એવું બધું છે. દીવાબત્તી પણ જો અહીંયા રેડી થઈ ગયા છે માતાજીના અને તુલસીમાના અને બધાય. અને જો આરતી થાય છે, તમને અવાજ તો સંભળાતો જ હશે. તો ચાલો હવે બધાને આપણે ઉઠાડી અને પછી પાછા મળી.
ચાલો ગાઈસ, તો જો આપણે નાસ્તા પાણી કરી લીધા અને ઉપર આવી ગયા કામ કરવા માટે. તો જો અહીંયા બધા પથારા પડ્યા છે, તો ઉઠી ઉઠીને બધા નાસ્તા કરી કરીને ફ્રેશ થઈને વૈયા ગયા છે સૌ સૌના કામે. તો ચાલો આપણે અહીંયા બધું કામ ફિનિશ કરવાનું છે. અને આ વખતે જો એવું નીકળ્યું છે કે ભાભી રાખડી આવે ને તો ભાભી રાખડીની જગ્યાએ જો કાચની બંગડી બધા આ વખતે લે છે ભાભીઓને. તો જો મારે પણ કાચની બંગડી આવી ગઈ છે, તો તમને બતાવું. તમે જોઈ શકો છો, જો મસ્ત કાચની બંગડી ડાયમંડવાળી છે હો, આ કાચ છે બધાય. અને જો આપણે કાલ પહેરી પણ હતી બે બંગડી, એક એક બંગડી પહેરી હતી ને, તો એમાં એવું થયું, જો અત્યારમાં હાથ હાથમાં ઉપર વજન આવ્યો ને તો એક બંગડી તો તૂટી ગઈ. તો કાચની બંગડીનો આ પ્રોબ્લેમ રહે, જો જાડા પાટલા હોય ને તો વાંધો ન આવે, ઝટદીન ન તૂટે. આ બંગડી રહી ને એટલે જો તૂટી ગઈ. તો બારનો સેટ હતો પણ એમાં એક ઓછી થઈ ગઈ આપણે, એવું થયું. તો હવે આપણે એવું કરવાનું છે કે આ પણ કાઢીને મૂકી દેવાની છે. આપણે સાડીની ને એની મેચિંગની છે ને, તો સાડીની હારે જ પહેરશું, એવું કરશું એટલે છે ને વાંધો ન આવે, તૂટે નહીં. રનિંગમાં પહેરીને તો આપણા હાથ ગમે ત્યાં ભટકાતા હોય ને એવું બધું થતું હોય તો નક્કી ન રહે, ભીહમાં આવે તો ક્યારેક તૂટી પણ જાય, તો એવું થાય. એટલે જો આ વખતે બધે એવું નીકળ્યું છે, રાખડી જો કેટલીક પહેરે, રાખડીના દોરા લબડ્યા રાખે ને એવું થાય, એટલે બધાને આ વખતે બધાય ભાભી માટે બંગડી ને પાટલા કાચના ને એવું લેશે. તો આ વખતે મારે પણ જો આવી ગઈ છે બંગડી અને રાખડી પણ બધી આવી ગઈ છે, તો એવું બધું છે. તો ચાલો ફટાફટ પહેલાં અહીંયા કામ કરી લઈએ. હવે હાથમાંથી બંગડી કાઢીને હવે કાંઈક બીજા પાટલા પહેરશું, તો એવું બધું છે. અને ચાલો કામ કરી લઈએ ફટાફટ. માથામાં તેલ પણ નાખવું છે તો નાખી લઈ ઝટઝટ, પછી બધું કામ કરી. તો ચાલો આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા અને જો હવે રસોઈની તૈયારી કરશું. મમ્મી ગયા છે મંદિરે, તો આજ તો જો ચોથ થઈ ગઈ છે. કાલે હતી ફૂલ કાંજળીનું વ્રત છોકરીઓને અને આજે ચોથ થઈ ગઈ છે. જો કાલ તો આખો દિવસ મસ્તીનો તડકો નીકળ્યો હતો, પણ આજ તો જો પાછું વાદળા જેવું થઈ ગયું છે, પાછું હતું ને એવું ને એવું વાતાવરણ થઈ ગયું છે. એક દી મસ્ત તડકો નીકળી ગયો. અને જો કપડાં પણ મશીનમાં ફરી ગયા છે અને આપણે નાખી દીધા છે, સૂકવી દીધા છે. અને કીર્તન ગયો છે ટ્યુશનમાં, આરાધ્યા ગઈ છે સ્કૂલે. કીર્તનને કાલ વાલી મિટિંગ હતી તો કાલે એને સ્કૂલની રજા હતી, તો આજે પાછું ચાલુ છે. અને આરાધ્યાને તો ચાલુ જ હતું. તો કીર્તન હવે આવશે સાડા દસે ટ્યુશનમાંથી. અને આપણે જો બનાવવાનું છે લીલી ચોળીનું શાક. તો ચાલો લીલી ચોળીનું શાક સુધારવા લેવાનું છે ને અહીંયા મૂકી દીધા છે ભાત. આપણે ભાત બને કે આપણે ચોળી સુધારી લઈએ લીલી. તો હમણાં તો મસ્ત મસ્ત શાકે થોડું ઘણું શાકભાજી પણ થોડા ઘણા જો સસ્તા થયા છે ને, તો લીલી ચોળીને બધું સરસ આવે છે હમણાં તો. તો કાકડી પણ બહુ સરસ આવે છે અત્યારે, કાકડી વધારે આવે છે. તો શાકભાજી કાલે લેવા ગયા હતા ને તો જો બધું લઈ આવ્યા છીએ. તો આજ તો જો કીર્તનને અમારે ચોળીનું શાક બહુ ભાવે છે, તો આજે બનાવીએ આપણે લીલી ચોળીનું શાક. ચાલો તો આપણે વીણી લઈ. અને આજ જો હવે આપણું કામ પણ આવી ગયું છે, શર્ટ સિલાઈ કામ કરવાનું કરું છું એ પણ આજ આવી ગયું છે. તો આજ બપોર પછી જો એ પણ કરવા બેસવાનું છે. તો અત્યાર લગી તો બે મહિનાથી નહોતું આવતું, તો બે મહિનાથી જલસા કરી લીધા છે સુવાના ને બધી રીતના. તો હવે આજ તો કામે ચડવું પડશે, આવી ગયું છે એટલે કામ. તો ચાલો હવે મમ્મી આવે પછી પાછા કન્ટિન્યુ કરી. એ ગયા છે મંદિરે. આજે જો ગારા જેવું નથી, બધું સુકાઈ ગયું છે ને, કાલ તડકો નીકળ્યો તો તો આજ બધું સુકાઈ ગયું છે. તો આજે હાલા એવું હતું ને તો મમ્મી ગયા છે મંદિરે, નકર ગારાના લપસે એવું થાય ને એટલે કંઈ નહોતા જતા. તો આજ મંદિરે ગયા છે શંકર ભગવાનના દર્શન કરવા માટે. તો ચાલો પછી પાછા મળીએ. ચાલો તો જો આપણે શાક પણ મૂકી દીધું, ચોળીનું શાક પણ થઈ ગયું અને દૂધ આવી ગયું છે, તો દૂધ ગરમ થાય છે. મમ્મી આવી ગયા છે મંદિરેથી. તો હું ટીપા નાખ્યા,
આ રૂમાલ છે દેખ લાવો.
તો જો મમ્મી આંખમાં ટીપા નાખ્યા છે અને મોબાઈલમાં ભજન સાંભળે છે. અને કીર્તનને પણ જો આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હમણાં કીર્તન પણ સ્કૂલેથી આવશે ને સામેવાળા જો ભાભી છે ને તુલસીમાને પાણી રેડે છે. તો એવું બધું છે સવારમાં. તો હાલો આપણી રસોઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, સાડા દસ થયા ત્યાં રસોઈ બધી બની ગઈ છે. હવે શાક ચડે છે, ભાત પણ બધું રેડી થઈ ગયું છે. વહેલા હારા તો રસોઈ બનાવી દીધી ફટાફટ. ચાલો ઘડીક મશીને બેહા હે તો બેહી, નકર પછી પાછા હજી તો કીર્તન તો હમણાં બાર વાગે જાય છે એટલે વાંધો નથી, મોડી રોટલી બનાવવાની હોય, નકર તો એ સાડા અગિયારમાં વયો જતો ને ત્યારે તો સવા અગિયાર થાય ને ત્યાં રોટલી માંડી દેવી પડતી. હવે તો મોડી કરું ને તોય વાંધો ન આવે. તો ચાલો હવે પહેલાં આપણે નીચે જઈએ, પછી પાછા કન્ટિન્યુ કરીએ. ચાલો ગાઈસ, તો જો આપણી રસોઈ બની ગઈ છે ને હવે રોટલી કરવાની છે. અને અહીંયા જો કીર્તન ભોળા દાદા ચાલુ કરી દીધા છે ટીવીમાં, હે. અને જો અત્યારમાં રેડી થઈને ઠેકડા મારે છે, લંચ બોક્સ ને બધું જો પેકિંગ કરી લીધું છે, બેગ બેગ બધું કા તૈયાર કરી લીધું છે. અને મમ્મી જો હુતા છે, ટીપુ એકવાર નાખ્યું તો ફેલ ગયું, ફોન આવ્યો ને એમાં, એટલે બીજી વાર ટીપા નાખે છે. અને આજ તો જો મારે એવું જ છે, બપોર પછી હવે બેસું સીવવા. ચાલો ગાઈસ, તો જો આપણે જમીને ફ્રી થઈ ગયા છીએ અને આરાધ્યા બેસી ગઈ છે હોમવર્ક કરવા માટે. અને જો લઈ આવી છે નવા નવા સ્ટેશનરી સ્ટીકર. કાલે એને પપ્પાને પરાણે લઈ ગઈ હતી રાતે, કા મેં કે એને પપ્પા કે શું કરવા છે, તો કે મારે જોતા ચોટાડવા હતું, જો લઈ આવી.
મોટા મોટા એ ચોટાડેલું હતું ને, આમાં ઈ ઉથલી ગયું. દિલ વાળું અહીંયા હતું, દિલ વાળું ઉથલી ગયું.
કેમ ઉખડી ગયું? ગુંદર સરખો નહીં હોય એટલે ઉખડી ગયું છે.
મારી પાસે ડુંડલ હે, ભૂલી ગઈ ચોટાડતા.
હું આપ્યું છે હોમવર્કમાં?
હોમવર્કમાં દસ નો દરિયો, સ્વર, તત્તો, હિન્દી, ગુજરાતી.
દસનો ઘડિયો લખાઈ ગયો.
હા, હિન્દી, ગુજરાતી, સ્વર, તત્તો અને અગિયાર થી વીસ શબ્દ સંખ્યા ઈ તે અને ઈ તે હિન્દી ને ગુજરાતી બે હાલે.
ઓહો, બહુ જાજુ આપ્યું છે તો જાજુ આપ્યું છે ને તો તો હા તો ફટાફટ કરવા મળો.
કઈ નથી લાગ્યું.
હાલો,
મને ચિત્તર
એ બધું પછી કરાય, એવું બધા નખરા ન કરે, પેલા હોમવર્ક કરી લેવાય પછી સુવાનું હોય.
જા તેવડું મોટું હે મમ્મી, જા તેવડું મોટું છે.
હા, એ મેં જોયું, જવડું મોટું હોય એવડું.
એવું છેલ્લે લઈ, ઈ છેલ્લે લેવાય મોટું.
હા, ચાલો તો ફટાફટ હોમવર્ક કરી લે હાલ. તો આરાધ્યા જો હોમવર્ક કરવા માટે બેસી ગઈ છે અને ચાલો આપણે થોડીક વાર માટે સુઈ જશી સુઈ જશી એમ બોલાઈ ગયું, સુઈ જાય એમ બદલે.
એક બીજો ધોઈને, એક બીજો ધોઈને સુઈ જાસી.
હે હા, હજી એને વિડીયો જોવાનો તો બાકી જ હોય જો, એટલે ભોળા દાદાની બધું જોવાનું હોય જ બેનને.
બોલા દાદા નહીં.
જો હોમવર્ક પૂરું કરશે ને એટલે એ બધા વિડીયા જોવે ને પછી હુહે, એટલે બે હવા બે તો આમનામ કરી જ દે. પછી ભલે ને પોતે આરામથી હુતી, અમારે કામ કરવા બેહવું એનું શું કરવાનું?
નહીં.
હે, ચાલો તો આપણે ઘડીક સુઈ જઈ પછી પાછા મળવી. ચાલો ગાઈસ, તો જો આપણે મશીને બેઠા હતા, ત્યાં મશીને બેઠા ઉઠીને બેસી ગયા હતા આજ તો. તો જો લાઇટ વહી ગઈ છે અત્યારે, તો લાઇટ વહી ગઈ તો ઊભું થવું પડ્યું જો. અને આટલા બધા શર્ટના જો આ તમને લાઇટ દેખાશે નહીં આમાં, તમને એટલા બધા શર્ટ કાપી નાખ્યા સાત તો બધાય. અને મશીને બેઠા ત્યાં લાઇટ વહી ગઈ છે એવું છે. તો ચાલો હવે બહાર જઈએ. તો બહાર જો રાખડીવાળા ભાઈ આવી ગયા છે, તો આપણે જોઈએ મમ્મી રાખડી લે છે, તો જોઈએ કેવી રાખડી છે. ચાલો તમને બતાવું.
મોર પીછા મોર પીછો છે.
આ રહી આ ઓલા ઓમ ને પીછું બે છે જો, આમાં
હા, એમાં મોટી
બે છે, મોર ને ઓમ ને પીછું બે. આ લટકણ વાળી છે બધી. હા, આ બધી લટકણ વાળી.
આ હારું આમ હોય એટલે આપણે કેવું ન પડે, દેખાડીએ.
હા, આમાં જોઈ લેવાની જે ગમે ને.
આમ નજર ફેરવી લઈએ આપણે.
આ બધી ભાભીની જ છે જો, લટકણ વાળી ભાભી રાખડી બધી.
કઈ ગમે છે Meena, નજર ફેરવી જ પડે.
જોવ જ છું હું, જો કઈ જોવી ઈ જ જોઉં છું, કેવી લેવી ઈ હારી છે. પછી આ છે શું છે, એમાં રાધા કૃષ્ણ છે, રાધા કૃષ્ણ છે. આમાં હાથી હશે.
હેલો,
આ ઓમ વાળી સરસ છે હો. આ ઓમ વાળી હારી છે.
બસ મજામાં. હા, ઘરે જ છું.
જો રાખડી
બોલો ને. હા, સારું. તમને
કેવી છે એ જોવા દે તો. એ હારી છે.
હમ, નામ લખેલી છે ને
એ કાંક લખેલું જ છે. હા, હે બ્રો લખેલું, ભાઈ બ્રો એટલે ભાઈ.
એ
પછી આ ઓમ વાળી છે જો,
હમ.
આ ઓમ વાળી છે.
આ આ શું છે? આમાં ગણપતિ છે.
હા, એમાં ગણપતિ ઈ હારી છે, ગણપતિ વાળી છે, મસ્ત છે.
શું કરે તમારા સાસુ?
ચાલો તો આપણે જો રાખડીવાળા ભૈયા આવી ગયા છે તો રાખડી લઈ લઈ.
હમ.
બધી વેરાયટી અલગ અલગ છે.
હમણાં જ જયેશની આવ્યા ત્યાં.
મમ્મીએ પાસ કરી છે રાખડી મસ્ત.
આમાંથી પાંચ કાઢ લે.
આ સરસ જ છે જો,
જો આમાંથી પાંચ કાઢ.
એમાંથી પાંચ કાઢ લ્યો.
આ વાત વાજબી કર તો પાંચ આમાં જ કાઢવું છે.
પછી જો એક આઈ સરસ છે
પાંચ આમાં બીજી.
હા, પાંચ પછી બીજી હું થોડીક આનાથી હલકી
અને આ શિવ વાળી આય મસ્ત છે જો.
ભાભીઓની કેવી લેવાની?
એની આવી લુખા વાળી જાય ઉપર લટકે. હા જો ઓલી ઓલી ઓલી, હા એવી લઈ લ્યો.
હા,
હા ઈ જોઈ લેવાય,
આમાં ભાભી રાખડી, આમાં સિંગલ મળી જાય.
ઈ સિંગલ મળી.
સિંગલ એ મળી જાય.
હા એમાંય છે ભાભી રાખડી, તમારે જે જો ગમતી હોય.
હા રે, આ લટકા.
આરે ને આમ નીચું રાખી લે.
આ આ તો હોય જ હોય.
હા એમ કરો, નીચે તમ તાર લઈ લે, વાંધો નહીં,
ઓલા ઓટા પાસે લઈ લેતો વાંધો નહીં, સમજો.
મજા ન આવે લેવાની એમ જોવાની. એટલે ભાભી રાખડીમાં આમાંથી કઈ એમાંથી જોઈ લ્યો. આ કેટલા વાળી છે આય જોઈ લ્યો.
આ કેટલા વાળી છે?
આય સરસ છે જો, મોતી
એ વીસ વાળી છે અને આમાં બધા અલગ અલગ.
આમાં કેટલી કેટલી હોય?
વાળીની અલગ અલગ.
આ સાઠ ની આમ જોડી આવે, સિંગલ ત્રીસ રૂપિયાની આવે.
ઈ પછી મોંઘી, ઈ કરતા આ લઈ લ્યો ને, આ લઈ લ્યો.
ભાભીને તમારે ચાલુ
ઈ લઈને જ ગયા તા.
એને લઈ લીધી.
તો જો રાખડી વાળા બબે ભાઈ આવી ગયા છે, બે ભેગા થઈ ગયા હે.
હા, એને બહુ જ અમારા બંગડી લેતા હોય ત્યાં એમ કે બંગડી નીકળવા બંગડીથી મારે
તો ચાલો રાખડીની ખરીદી તો થઈ ગઈ, આપણે શોપિંગ કરી લીધી રાખડીની મમ્મીએ.
સંબંધ નહીં બંગડી છે, સંબંધ લીધી. મેં કાંઈ વાંધો નહીં, રાખી દીધી. મેં મારી હાથે કાચની બંગડી લીધી.
બંગડી ભાભીને રાખડી આ દોરા લબડ્યા રાખે ને એટલે એના હાથની અમારે કાચની બંગડી આવી, મારે આવી કાચની બંગડી ડાયમંડ વાળી, મારે લીલી છ આવી.
અમારા મેં આને લીધી.
અરે બાર બતાવીશ, ઉપર પડી હું તમને બતાવીશ.
આ જો મારે આ સેજલની આવી રીતે.
એટલે આ હું આપણે આ રાખડી તો પહેરીને પછી ઓલામાં પધરાઈ દે, ઓલું બંગડી હોય તો આપણે પહેરવા થાય એમ, ગમે ત્યારે પહેરવી હોય તો પહેરવા થાય ને એમ.
આ ભાભી નીકળી જાય, બંગડી આવશે.
એ રાખડીનું નીકળી જાય. ત્યાં આમથું પેલા ક્યાં હતું, હવે રિવાજ થયો છે હો સંગીતાબેન. પેલા ક્યાં ભાભીને રાખડી હતી, હવે થયું.
તે તારે આવી મને કોથળી દેજે.
નકર તો પેલા આ હતી જ નહીં ભાભીને રાખડી, પેલા ખાલી ભાઈની એકની જ લેતા.
પણ મારે પેકિંગ તો નોખા નોખા દેવાના.
તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. આપણે આજે એક પ્રસંગ હતો, અમારા ફઈનું જે કાંઈ પાણી ઢોળનો કાર્યક્રમ હતો એ આજે પતાવી અને જો ઓફિસે આવી ગયા છે. અને કેશોદથી અમારા ખાસ એવા મિત્ર જે દિશુ એન્ડ પીયુ વ્લોગ છે, ફેમિલી વ્લોગ, એના ઓનર છે પિયુષભાઈ, એ અમારા આંગણે અત્યારે પધાર્યા છે. તો એનું આપણી ચેનલમાં પણ સ્વાગત છે પિયુષભાઈ.
કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. તો અમે લોકો તો નીકળી જતા હતા, પછી અનિલભાઈ એવું કીધું કે ભાઈ એમ નહીં, તમે આવો એમ, નકર પછી મારે ત્યાં કેશોદ ધક્કો થશે, એટલે ફરજિયાત મેં કીધું ચાલો અનિલભાઈ નું માન રાખીએ આપણે અને જઈએ.
આવવું જ પડે ને ભાઈ, રાજકોટ આવ્યા હોય તો આવવું જ પડે ને, એમને તમે નીકળી જાવ એમ થોડું હાલે કાંઈ.
ના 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 ના, સો ટકાની વાત છે. એટલે આવ્યા હતા, પછી અનિલભાઈ પણ આપણી જેમ જ વિડીયો બનાવે છે, એટલે અનિલભાઈને બહુ સપોર્ટ કરજો, કેમ કે સારા એવા વિડીયો બનાવે છે, બહુ મસ્ત વિડીયો બનાવે છે એમ.
તો મિત્રો, આપણી જેમ ચેનલ છે Anil life with family vlog, એવી રીતે ભાઈની પણ ચેનલ છે દિશુ એન્ડ પીયુ વ્લોગ, તો એમની ચેનલને પણ સપોર્ટ કરવો અને એકવાર વિઝિટ કરજો, બહુ સરસ વ્લોગ બનાવે છે ભાઈ પણ.
તો શું કે પિયુષભાઈ બીજું નવીનમાં?
બસ બસ, બાકી મજામાં. આવો આવો, આટો મારો કોક દી અમારા ગીરમાં.
ના ના આવું છે હવે, જો કંઈક આ માહોલ ગ્રીનરી વાળો થયો છે ને તો હવે જુનાગઢ સાઈડ હવે આટો મારીએ આપણે.
ના ના, જુનાગઢ, અરે ત્યાં તો બહુ મજા જ છે અમારે.
હવે જટાશંકરનો પ્લાનિંગ છે,
તો વરસાદ એમ કે વરસાદ બધો અમે લઈ ગયા છીએ, અહીંયા તમારે તો કઈ છે જ નહીં.
અહીંયા કાંઈ છે જ નહીં, નહીં અહીંયા રાજકોટમાં છે જ નહીં. અને હવે જટાશંકરનો ટૂંક સમયમાં જ પ્લાનિંગ છે, તો મુલાકાત કરશું આપણે પછી.
મારા હા હા, આવો આવો, કઈ વાંધો નહીં, બધા હારા.
ચાલો ગાઈસ, તો જો આપણે રસોઈ બનાવીને ફ્રી થઈ ગયા. તો રસોઈ પણ આજ તો બની ગઈ છે વહેલા હાર. અને જો કીર્તનની ટેસ્ટના માર્ક જોઈએ આપણે કેવા કેવા આવ્યા છે. પચીમાંથી પચી. આ કયું ધોરણ છે? અલા કયો વિષય છે કીર્તન? આ કયો વિષય?
ઇંગ્લિશ.
ઇંગ્લિશમાં પચીમાંથી પચીસ માર્ક આવ્યા છે કીર્તનને. આ ઇંગ્લિશનું પેપર છે આખું. અને આ કયું છે?
એ જુદું હે. ગુજરાતી.
ગુજરાતી. ગુજરાતીમાં પચીમાંથી ચોવીસ
ભાષાનો કપાણો, ભાષાનો કપાય જ, નકર પછી આવે.
એક.
મેડમે કીધું તાર પછી ગણવાના.
અને
મને
આ એસએસ એસ
સામાજિક વિજ્ઞાન સમાજ.
વિજ્ઞાન સમાજમાંથી આવ્યા છે પચીમાંથી એકવીસ માર્ક. અને આ છે ક્યાં? આના માર્ક ક્યાં છે? પચીમાંથી પચીસ. હિન્દી, હિન્દી છે ને?
સંસ્કૃત.
સંસ્કૃત પચીમાંથી પચીસ આવ્યા. તો માર્ક બધાયમાં સારા આવ્યા છે. અને આ પચીમાંથી એક ઓગણીસ આવ્યા છે. એ કેમાં? ગણિતમાં.
હા,
તો ગણિતમાં ભાઈ કાચું પડશે, થોડુંક વધારે કરવાનું છે.
પાછું નહીં, પ્રશ્ન મને હરખો સમજાણો નથી.
ખાલી જગ્યા પૂરો. આ કયું છે? પચીમાંથી એકવીસ એમાંય પણ. તો બધાયમાં માર્ક તો સારા છે. એક ગણિતમાં છે ને તારે વધારે ધ્યાન દેવાનું છે કીર્તનભાઈ. હો, મેડમને કહેજે.
વધારે ધ્યાન નહીં.
બતાવ્યા હતા ટ્યુશનમાં મેડમને પેપર? હે
હા, પણ મારે ઓલો આ પ્લસ આઠ હતો ને હું સમજી, મને લાગ્યો માઇનસ આઠ, એટલે એમાં એ કોઈનો વાંક નથી, મારો વાંક છે.
હા, તો બસ એ ધ્યાન રખાય ને, જોવાય હરખું ધ્યાન દેવાય. તો જો આજ આરાધ્યાને પણ પેપર આવી ગયા છે. હવે મહિને મહિને લેશે. પેલા અઠવાડિયે વીકલી ટેસ્ટ લેતા, એને બદલે હવે મહિને એક આરે લઈ લેશે બધા પેપર. તો આરાધ્યાને પણ આવી ગયા છે પેપર. તો આરાધ્યાને માર્ક સારા આવ્યા છે, પચીસમાંથી ચોવીસ ને પચીસમાંથી સાડા ચોવીસ ને એવા માર્ક આવ્યા છે, એટલે કાંઈ વાંધો નથી. આરાધ્યાને પણ સરસ આવ્યા છે. તો આ ઓલા વરસ કરતાં આ વર્ષે માર્ક વધારે સારા આવે છે, વાંધો નથી આવતો આરાધ્યાને. હવે આગળ આગળ આપણે જોઈએ કેવું આવે છે. તો એ રીતનું છે બધું. તો જો આરાધ્યા તો ટ્યુશનમાંથી આવીને સીધી વહી ગઈ છે રમવા માટે. તો મેં મેડમને એને ટેસ્ટના પેપર બધા બતાવવા ગઈ હતી, તો મેડમે જો ફોટા પાડી લીધા અને સ્ટેટસમાં મૂકી દીધા છે. તો કીર્તનના તે બતાવ્યા ને મેડમને?
કાલ.
કાલ બતાવવાનું બાકી છે, જે આજે જ આપ્યા તને.
તો જો કીર્તનને બતાવવાના બાકી છે અને આરાધ્યાના તો હું બતાવી આવી. હું જઈને જ તે કે જેમાં જો એને ઓછા માર્ક આવ્યા હોય એમાં વધારે ધ્યાન આપજો, એમ પણ હું ટ્યુશનવાળા મેડમને કહી આવી છું. એટલે એવું બધું છે. અને કીર્તન જો અહીંયા હોમવર્ક કરે છે. અને ચાલો, આ સાથે આજના વિડીયાનો એન્ડ અમે અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામિનારાયણ.